મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી બહેનો માટે. તમે જાણો છો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે કે તેમનો પગાર વધારો ક્યારે થશે, આંગણવાડી પગાર વધારો પરિપત્ર ક્યારે આવશે, આંગણવાડી બહેનોનો પગાર વધારો થવાની ચર્ચા ક્યારે આવશે, નવો જીઆર ક્યારે આવશે. તો મિત્રો, તમે જાણો છો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના જે પગાર વધારો વીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો હતો કે તેમના પગારમાં ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવે, પરંતુ આજ દિન સુધી ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આના વિશે કોઈ અપડેટ આપવામાં આવ્યું નથી, કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તો ક્યારે કરવામાં આવશે અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો લીધો મહત્વનો ફેસલો એ શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. વીડિયો પસંદ આવે વીડિયો લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, છેલ્લો પગાર સુધારો બાદ ઘણા મહિના વીતી ગયા છે અને અત્યાર સુધી કોઈ નવો જીઆર જાહેર થયો નથી. બહેનોના સંગઠન સતત સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. ખાસ કરીને મોંઘવારી મોંઘવારીને વધતા જીવન મુશ્કેલ બન્યું છે એવી રજૂઆત કરવામાં આવી છે કે તાજેતરમાં થયેલી બેઠકો પર મુદ્દાઓ ચર્ચામાં આવ્યો હતો. મિત્રો, સૂત્રો મુજબ મહિલા અને બાળ વિકાસ વિભાગ મુદ્દે પ્રાથમિક રિપોર્ટ તૈયાર કર્યો છે, જેમાં બહેનોના પગાર વધારો કરવા માટે બે ત્રણ વિકલ્પ રજૂ થયા છે. પ્રથમ વિકલ્પ હેઠળ પાંચસોથી એક હજાર રૂપિયા વધારો શક્ય છે, જ્યારે બીજો વિકલ્પ માટે પગાર માળખું મુજબ ગણતરી કરશે. હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત નથી, પરંતુ વિવિધ જિલ્લાઓના ઉજાગર ચર્ચા પરથી સ્પષ્ટ થાય છે કે સરકાર આ મુદ્દે ગંભીરતાથી વિચારણા કરી રહી છે. શક્ય છે કે આગામી બજેટ સત્રમાં આ મુદ્દે મોટો નિર્ણય લેવામાં આવશે. બહેનોની મુખ્ય માગણી એ છે કે ન્યૂનતમ પગાર ધોરણ મુજબ વેતન આપવામાં આવે. હાલમાં વેતન અને મોંઘવારી વચ્ચે મોટું અંતર છે. ઘણા જિલ્લાના બહેનોને જિલ્લા કલેક્ટર રજૂઆત આપી છે. કેટલીક જગ્યાઓ કેટલીક જગ્યાઓ પર જે ચેતવણી પણ આપવામાં આવી છે કે આમ છતાં સરકાર બાજુથી આશાવાદી સંકેત મળી રહ્યા છે. ઘણા અધિકારીઓ પણ સ્વીકાર્યું છે કે બહેનો કાયમ કામનું મૂલ્યાંકન વધારવું થવું જોઈએ. તો મિત્રો, બહેનોએ ચેતવણી આપી છે કે અમારો પગાર વધારો ટૂંક સમયમાં થવો જોઈએ. સાથે સાથે મિત્રો, તમે જાણો છો કે આવતીકાલે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ખાતે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ગુજરાત રાજ્યના હરેક જિલ્લાઓમાં આવી આવી જિલ્લાઓમાંથી પહોંચી વળશે. કાલે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કાલે રેલીનું આયોજન કરવામાં આવે છે રિવરફ્રન્ટ ખાતે. તો મિત્રો, તેમનો એક જ માંગણી છે, પગાર વધારો, ઓનલાઈન કામગીરી બંધ કરાવે, જે શોષણ કામગીરી બંધ કરાવે. આ બધી ચર્ચાનું મિત્રો આવતીકાલે દસ દસ નવેમ્બર બે હજાર પચીસ અમદાવાદ રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ ખાતે ઉજવવા જઈ રહી છે મિત્રો. ત્યારબાદ બીજી એક બાબત એ છે કે મિત્રો, આગામી સમયમાં એક ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બરમાં ચોમાસું સત્ર છે મિત્રો, એ કે ચોમાસું સત્ર છે, તો એમાં આશા જાગે છે કે ચોમાસું સત્ર દરમિયાન એકથી ઓગણીસ તારીખ પહેલાં આંગણવાડી કાર્યકર્તા પ્રશ્નનું આ નિરાકરણ આવી શકે છે તેવી સંભાવના આપણને જોવા મળી રહી છે. ચોમાસું સત્ર આગામી સમયમાં શરૂ થવાનું છે. તો મિત્રો, બીજી ચર્ચા એ કરી શકું શું શા માટે આટલું દેર થઈ રહી છે? કારણ કે મિત્રો, એવા માહિતી મળતી મુજબ કે તમે જાણો છો, ટૂંક સમય પહેલાં નવું મંત્રીમંડળ સ્થપાયું છે. તો મિત્રો, નવું મંત્રીમંડળ સ્થપાતા બાદ હવે નિર્ણય લેવા તેવી આશા સંભાવના જોવા મળી રહી છે, કારણ કે હરેક વિભાગોમાં સરકાર દ્વારા એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે આશા રાખીએ છીએ કે આ વખતે પણ આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ તેમના ખાતામાં જાહેર થઈ જાય અને બેંક સુધી પહોંચી જાય મિત્રો.